છોડ દે, છોડ દે મને.
અરે
આમ ટીકી ટીકી મને જોયા કા કરે?
રેવા, તારી નજરો વગર હવે જીવવું વસમું થાય.
હા, આમ જોવા કરવાથી કાંઈ ન વળે હો.
તઈએ
એની કરતા હાલ મારા ઘરે ને બાપુને કે કે મારે રેવા હારે પરણવું છે.
પણ એ તું મારી ભેળી હાલ ને, અને મારી માને કે કે મારે રૂડા હારે પહેણું છે.
હા, ના હો, મારાથી ન બને.
એ હું હું હા,
તું હાલ ને. હા હા,
અરે જીવજી, હું એમ કઉ છું કે આ ખીચડીમાં મીઠું કાં નથી નાખ્યું?
તમારામાં જ મીઠું નથી, પણ ખીચડી ક્યાંથી આવે?
હું કઉ છું ભડની દીકરી, આજ તું આટલી બધી ડખી કાં ગઈ છું?
હાય હાય, મને તો કોઈ અપીલ લઈને આલો તો પીને મારે માર્ગે જવું. તો તમે બાપ દીકરી બેવથી છૂટો. ના ના, ઓલા લોકો આવશે ત્યારે હું શું મોઢું દેખાડીશ?
ના ના, પણ થયું છે હું કાંઈ ફોડ પાડ ને.
સાંભળવું છે તો સાંભળો, આ તમારી રેવલી ખરી ને, એ મારી ઉપર વટ થઈને વંડી ઠેકીને જતી રહી છે.
જા હવે મારા બાપા જોડે વાત કર.
તું હાલ ને.
અરે હું કેવી રીતે આવું? તું જા ને, જા જા ને.
ના, મારું તો જીવતર ધૂળ કરી નાખ્યું છે. તમે બે બાપ ને દીકરી મારું નાક કપાવા બેઠા છો. મારું તો કોઈ સાંભળતા જ નથી.
અરે
હું શું કરીશ?
ઓ રેવાની માં,
શું કરીશ? મારે કશું બોલવું નથી. મારું તો પીવો.
તારા ઘર પર તો વહાણોનો વરહાદ થાય.
લાગે છે મારી મા ગુસ્સે થશે. થોડા તું અત્યારે જા, હું આવીશ તારે ઘેર. જા, તું ફિકર ન કર, હું સંભાળી લઈશ. જા ને હવે.
આ બધું તારા લીધે જ થયું છે. હવે તો તારું બહાર જવાનું બંધ કરીને જ રહીશ. ક્યાં ગઈ હતી બોલ? ક્યાં ગઈ હતી? આજ તો તને નહીં છોડું, આજ તો તને નહીં છોડું. બોલ ક્યાં ગઈ હતી? બોલ, બોલ. હાલ અંદર, એમ નહીં માનું. હાલ અંદર.
હું કઉ છું આજ તું આમ ગાણી તું ક્યાં થઈ છું?
અરે તમે આગળ હટી જાઓ. આજ તો ઈ ચાલો હું છું, ઈ ચાલો હું છું. મારી નાખ, તૂટી નાખીશ, ભાગી નાખીશ.
મારી સગી માં નથી, ત્યારે તું મને આમ મારે છે. બાપુ, મને મારી નાખો,
અરે તારા લક્ષણ જ એવા છે. હવે તો તારા ગળામાં ઘંટ બાંધવો જ પડશે. મારી નાખું, છોડું આજે હું છોડું નહીં.
હું કહું છું હાથ તને. મારી એકની એક લાડકી દીકરીનો આહુડો હું નથી જોઈ શકતો. બેટા, શાંત થા બેટા, શાંત.
મોતીમાં, આજ મારી અવધિ પૂરી થઈ છે. તમારા બધા વાયદા પોકળ નીકળ્યા. બોલો, મારી રકમ ચૂકવો છો કે પછી?
માય બા, થોડોક વખત થોભી જાઓ, થોડોક વખત થોભી જાઓ, જરૂર કંઈક રસ્તો નીકળી જાય. અટાણે આ વખતે મારી પાસે આવડી મોટી રકમ ક્યાંથી હોય?
બસ મનસુખ, માણસોને કહે કે બધો સામાન બહાર કાઢે.
શેઠ, હા બોલી આવું, બધાને બોલી આવું ને ઘરનો બધો સામાન બહાર કઢાઈ નાખું.
શેઠ, શેઠ, મારી વાત તો સાંભળો, મારી આટલી વિનંતી સાંભળો શેઠ. હું તમારે પગે પડું છું, હવે જુલમ ના કરો, મારા રૂડાને તો આપવા દો.
અરે તમારો રૂડો આવે કે ના આવે, આજથી આ બધું મારું છે. મોતીમાં, તમે હાલતી પકડો, હાલતી પકડો અહીંથી.
ઠીક છે શેઠ, ઠીક છે, ઠીક છે.
ઉભા રહો મોતીમાં, ક્યાં લઈ ચાલ્યા બધું? હવે આ બધું મારું છે. લાવો મોતીમાં માળા, હવે એના ઉપર પણ મારો અધિકાર છે.
શેઠ, શેઠ, ભગવાનનું નામ લેવા તેટલું તો મારા પાસે રહેવા દો.
મેં કહ્યું ને હવે આ માળા પણ મારી છે.
શેઠ, આવો જુલમ ન કરો.
નહીં, એને જેવો
રૂડા, રૂડા, આવવા દે ગગા.
કા વાણિયા શેઠ, યમપુરી જવાનો વિચાર છે કે હું?
છોડ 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 મને. તું તું મારો કરજદાર છે.
તું તારા, હું તારો કરજદાર ક્યાંથી?
એ એ તારી માને પૂછ.
હવે રૂડા, તું નાનો હતો એ વેળાએ આ શેઠે તારા બાપાને બહે રૂપિયા આલ્યા હતા.
એમાંથી અટાણ સુધી તમે કેટલા લઈ ગયા છો?
મનસુખ, હિસાબના ચોપડા બતાવી દે.
જી શેઠ. હુકમ શેઠ. આજુ સાંભળો, રૂપિયા બસો ઉધાર, દલાલીના રૂપિયા દસ, મૂળ રૂપિયા થયા બસો ને દસ. દર વર્ષે વ્યાજ ગણીને આજ લગન રૂપિયા થયા ચારસો ને પચીસ, બાદ રૂપિયા પાંચસો ટુકડે ટુકડે આલ્યા, એટલે લેણી રકમ રૂપિયા ઓગણીસો ને પચીસ કુલ્લે બાકી.
નરાધમો, લીધેલી રકમ ઉપરાંત વસૂલી કરી લીધી છે, તો એ મારી માને સતાવો છો? ગરીબોની મજબૂરીનો ફાયદો ઉઠાવો છો? હરામ ખરો, હવે પછી આ બાજુ ફરક્યા છો તો ટાંટિયા તો તોડીશ, પણ ગરદને મરોડી નાખીશ, સમજ્યા?
વાહ વાહ, હું તારી હુંગરામ ના કરી નાખું તો મારું નામ લક્ષ્મી નહીં.
એ જે થાય એ કરી લેજે, જા.
ઓહો,
બટા રૂડા, મારા લાલ, તને કઈ વાગ્યું તો નથી ને?
માં, માં, ના માં, મારી ફકર ન કરતી, પણ તું મને એ કે આ નરાધમોના ચોપડી તું ફસાઈ છે એ વાત તે મને પહેલા કેમ ન કરી?
મારા લાલ, હજી તું ખૂબ નાનો છે, તારા માથે દુઃખના ડુંગર તારથી મારે નથ ખડકવા.
બસ કર માં, તારા ઋણનો બોજો હું કેમ કરીને ઉચકીશ? બાપુના માર્યા પછી તે દળા દળી લાકડાના ભારા ઉચકી લોકોના કામ કરીને તારી જાતને ઘસી નાખી છે, ને હજી મારા માથે છાયો થવા તું પડછાયો બનીને ઊભી છે. માં, હવે આ તારા દીકરાને તારી સેવાનો મોકો આપ માં, તારા ચરણ ધોઈને પીવા દે માં.
મારા લાલ.
માં, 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 માં.
ધતિંગ ને નજર ખાઈ લે. માર નથી ખાવું તો મર ભૂખી, મારે શું? એ વેવલીને બીજું કોઈ ખાવાનું નથી આવી જવાનું, અને ના ખાવું હોય ને તો કઈ નહીં, પણ આ વાઘા પહેરીને તૈયાર થઈ જા, તારા હગલા આવતા જ હશે. મારે નથી પહેરવું.
એ ઉભા રે, એ ઉભા રે, એ મારી વહુ છે, આવતી રે, આવતી રે.
અરે અરે પણ બહુ ધક્કા શું કામ મારતા હશે?
હાય, પણ તું હું કામ ગભરાઈ જાય? તો વસ્તી બધા લાવ ધક્કા મારે, તું મારવા માંડ ને.
તો અરે અરે પણ સામાન, અરે અરે નાથિયા સામાન લેને.
જો જો વાગ્યો મને મારો એટલે સામાન, એટલે ભાઈ એ મારો સામાન, મારો સામાન.
ઓ ઓ નાથા, અરે નાથા સામાન.
એટલે તને નથી બોલાવ્યો ભાઈ, આ તો મારું પોટકું આવ્યું.
ઓહો હો હો, કેટલા ધક્કા મારે.
હા, મારે કઈ ગયું.
અરે અરે કેટલી ઘટી નાથા.
લે લે પટારો પટારો, લે લે લે.
ઓ ઓહો હો હો, આ અરે નાથા, ઓ હા.
એટલે ભાઈ મને મારો નીકળવા દો, મારી વહુ બહાર છે ને હું માલિક છું. આય મળી મને. આ ઘરમાં ઘર બધું પણ હાલું મને જણાવ્યું નહીં, પણ મારું દીકરું આ ઘર લાગે છે બહુ સારું હો.
આ પણ તારો ભાઈ દેખાતો કા નથી? આ સ્ટેશન લેવા ના આવ્યો પણ અહીં પણ દેખાતો નથી.
તું બહુ ભારે ઉતાવળી કઉ છું કે ધર્મા, એ ધર્મા, આ શું કે નહીં ઘરમાં?
હવે બહારથી શું બે બે કરે, અંદર હાલ ને.
તો પછી હાલ ને અંદર.
હા ભાઈ, કોણ છો ને કોનું કામ છે?
એટલે ભાઈ ધર્મો ક્યાં છે? હું એનો ભાઈ નાથો સીધો વિરમગામથી હાલે આવું છું.
એ જીની, જો કોઈ મહેમાન આયા, નાથાભાઈ.
હે નાથાભાઈ, અરે નાથાભાઈ આવો આવો આવો. અલી રેવલી, ઘૂમતો થાય છે, અંદર વઈ જા. હજુ છોકરું છે, સમજણી થાય ને એટલે પછી જરા વિવેક શીખશે હો.
આ તો સમજવું થાય તઈ જ વિવેક આવે ને. કે તમે કોણ? મારા ભાઈના નવા ઘરવાળા કે?
હવે ઈ તો મારી ઘરવાળી છે.
બોલો. બાકી આ હું તો મારા ભાઈનું ઘર ભાડીને આવ્યો ને એટલે બાકી માફ કરજો.
હા હા, તમારા ભાઈનું જ ઘર સમજો ને, બેસો બેસો. એ નાથા, આ તારા ભાઈનું ઘર તો રૂડું છે હો, પણ આ ઘરમાં ભાડું તો હું કેમ રાખે છે?
એ ભાઈ, તમે કઈ ભાડૂતના માણસ નથી, આ તો મારું પોતાનું ઘર છે.
એ નાથા, આ તારો ભાઈ તો સાવ એવો છે, ભૂખડી બારસ. આ ગામમાંનું ઘરે નથી તે બીજાના ઘરમાં રહે છે.
હવે આ સુપ્રિયા સુપ્રિયા શાની માની
હું એમ કઉ છું નાથુભાઈ કે આ તમારી સાથે છે ઈ કોણ છે?
અમારી ઘરવાળી રૂચી.
હા બોલ, હું થયું?
કઈ નહીં કઈ નહીં, એ મારી ઘરવાળીનો હવે વહી આવી જાય છે, તમારે ફકર કરવા જેવી નથી. આ તો જૂનું દર્દ છે એટલે કોક વાર હુમલો થાય છે. કાં બટા?
હા બાપા.
બટા જા તો તારા ભાઈ માટે છે ને બીજું પાણી લઈ આ.
હા
હવે હાલજે હાલજે પણ રહેવા દે.
ભલે.
તે ભાઈ, હું એમ કઉ છું કે આ તમને ભાઈ કેટલા દી થયા?
વાત જ પૂછવામાં કાકા, આ ત્રણ વર્ષમાં બીજી વાર પરણ્યા છું.
હે
પહેલી બાડી હુવાળોમાં મરી ગઈ, બીજી વાર રૂકી ભટકાણી અને વગર પૂછે ભાઈને પૂછ્યા વગર સીધી એના ઘરમાં બેહાડી દીધી અને અટાણે પગે લગાડવા લાવ્યો છું.
મારો રોયા પગે લાગવા જાવું તું તમને છેતરે હું કામ? કેમ રે નાથિયા, આ બધું હું સાંભળું? મારે જીવતા જીવતા ત્રીસી કરવા માંગે? નાથિયા, તે મને છેતરી રે છેતરી.
કાકા જાઉં છું, મને એક વાત કહેતો જાઉં છું, કોઈ દી બાયડીના ગુલામ થશો નહીં.
બોલને ગગા. પણ આવી વાંકી હોય એનું હું?
તો એના માટે ધોકો જોઈએ, ધોકો.
બેટા રેવા, આ નાથાભાઈ શું કે છે?
ધોકો બાપા ધોકો.
અરે રે, ઓ બાપા રે, મરી ગયો રે,
મારા હડકા ખોખરા કરી નાખ્યા રે.
રામ રામ બાપુ.
કેમ શેઠજી, શું વાત છે?
મોટા બાપુ નથી? અરે રે, મોટા બાપુ હોત તો આવું બનત જ નહીં. હવે તો બિસ્તરા પોટલા બાંધીને ગામ છોડી જવામાં જ મજા છે. મનસુખ, ચાલ બાપુને રામ રામ કહેજો.
ચાલો શેઠ.
અરે શેઠજી, એમ તે કઈ જવાતું હશે? અને બાપુની ગેરહાજરીમાં ગામનો સાહુકાર ગામ છોડીને ચાલ્યો જાય તો પછી બાપુ આવે ત્યારે મારે એમને જવાબ શું આપવો? બોલો, શું હકીકત છે?
બાપુ, આપણા ગામનો પેલો રૂડો રબારી મારું કરજ આપતો નથી. વસૂલી માટે ગયો તો મારીને હાકી કાઢ્યા
અને હિસાબના ચોપડા બધા ફાડી નાખ્યા.
અરે ખૂન કરવાની ધમકી આપી. તમે જ કહો, હવે આમ કઈ રીતે રહેવાય?
જો શેઠજી, બાપુની ગેરહાજરીમાં હું તમારો ન્યાય તો કરી શકું તેમ નથી, પરંતુ તમારા જીવનની સલામતીની ખાતરી હું તમને આપું છું.
અરે બાપુ, આ તો તમારો ને મારો મેળ જામે એમ છે. હા, અને બાપુઓને ખુશ રાખવા એ તો અમારો ધર્મ છે. બાપુ, તમે રૂડા રબારીને ઝાટકી નાખો, એને ને એની માને રંજાડીને મારું કરજ અપાવો. બદલામાં હું તમને પેલી નદીવાળી રબારણ અપાવીશ.
રૂડા, રેવા કા ના આવી?
માં એ કહેતી હતી કે હું જાતે જ ત્યાં આવીશ તારી માને મળવા.
રૂડા, અસ્ત્રી સાથ પ્રેમથી બોલે પણ ઘરમાંથી થોડું નીકળાય છે.
ના માં, મને વિશ્વાસ છે એ અહીંયા આવ્યા વિના ન રહે.
રૂડા, મારા ગગા, તું તો હાફ ભોળો રહ્યો. મારા રોયા ચા ગાંડો થઈ જાય. અને આમ ઊંચો નીચો વાય થાય એના કરતા જાતે જઈને જોઈ આવ ને, એટલે તારા દલને નિરાશ થાય.
એ હાસુ કીધું માં, હું જાતે જ જઈને એને ભેળી લઈને આવું છું.
જા જા ગગા જા.
માં.
એ ડોશી.